ચાલો મિત્રો, લસણમાં પાણી વાળવા આવી ગયા છીએ. લસણની મેન દવા મને તો ગમી છે, તમને ગમે તો થોડો ઘણો અખતરો કરજો લસણમાં. બાકી મને તો સોમાંથી પંચાણું ટકા ફાઇનલ રિઝલ્ટ મળ્યું છે લસણમાં. લસણની ટોચું દાંતથી બહુ અને કંઈ હાવ વિકાસ નહોતો થતો, મૂળિયાનો થતો હતો પણ પાંદડાને નથી થતો. પાંદડાની દવા મને તો સારી લાગી છે, તમને સારી લાગે તો ઉપયોગ કરવો. હાવ ખર્ચ ઓછો છે. જો આવી ટોચ હવે બળી જાય તે આપણે એક લાઈ કરેલું છે, એમાં વીડિયો એ ઉતારેલો છે, પછી લાઈ થઈ ગયો છે એટલે આ કટકો એમાં આમાં નથી મેકતો. આ લસણ પાંચ પાંચ કેરા હતું, એમાં ત્રણ કેરા ઉંબા લીધું. આવી ટોચું હાવ થઈ આવા પાંદડા થઈ જતા, હા વળ ખાઈ જતા, જો આવા આવા થઈ જતા. પછી આટલું લીલું થયું એટલે લસણ. જો લસણમાં મને તો પંચાણું ટકા ફાઇનલ રિઝલ્ટ મળ્યું છે. જો આમાં ખડે જમી ગયું તોય લસણ લીલું થઈ ગયું છે. જો આવું લીલું થઈ ગયું છે જો, નકર હાવ આવું હતું. જો આ ટોયસ રહીને એ ટાઈપનું સો લાઈક કરીને મૂક્યો છે એ વીડિયો. વિશ્વાસ ન આવતો હોય તો આનો નાનો ઉતારેલો છે, તમે જરીક ચેક કરી આવજો લાઈવમાં જઈને. લસણવાળા ભાઈઓને કહું છું. આમાં એટલામાં પાંચ કેરામાં મેં લગભગ છથી સાત કિલો સૂનું, બરાબર ગાંગડા આવડા આવડા આવે ને, આવડા આવડા ગાંગડા, કોઈ કિલોના પાંચસોના અઢીસોના એવા ભૂકી આમ પાણી સટકો એટલે કલાક બે કલાક પડ્યો રહેવા દે એટલે ભૂકી થઈ જાય. એ આ લસણમાં સેટેલું છે. અત્યારે હાલમાં જો આવું છે લસણ. જો ધોળું ધોળું એમાં થઈ ગયું છે બધું પડું. જોઈ પાયલા ધોવું લાગે નથી એવી ગાંગડીને હમણાં બતાવે બધું ઓગળી ગયું છે. આમાં જઈ ધોળી કાંકરી અમુક અમુક રે જાય રે, આ આંગળી રે એના બધું પાવડર કરીને છાંટ્યો હતો એટલે નથી રહ્યો. ઉપર છાંટી લીધું પાથરું અને બે દી પાણીની સડ રાખી, પાણી ઉપર પાણી, પાણી ઉપર પાણી. જો અત્યારે પાણી હાલ જ છે આમાં. જો આ સીધા જાય પાણી, જા ક્યારે પાયેલો. અને આમાં પાઈને તરત ઉંબાયેલું, એટલે જો આ પગલાં હોતા પડી ગયા. મને ફૂલ રિઝલ્ટ મળ્યું સુનાઈથી. તમને મિત્રો સારું લાગે તો થોડું ઘણું ટચ કરવું, કેમ કે સોનાનું રિઝલ્ટ બહુ સારા છે.
લીલું મને થઈ ગયું લાગે છે અને મને પંચાણું ટકા ફેર લાગે છે. તમને મિત્રો લાગે જો તો આવું થઈ ગયું છે થોડું. જો આ સૂનો જ છે સાંટેલો. જો એટલે જ કાળી જમીન જાય, આંગળી ઝીણી ઝીણી ધોળે કાળે ધોળે રહે આવડે છે. એટલે સોના ક્યાંક મુઠ્ઠી આમ કરી આમ કરી આમ ઘા કરી હોય ને એટલે લસકો અહીં પડી ગયેલો. મને સોનામાં બહુ સારું લાગ્યું છે. સો સો કિલો સો સાત કિલો છાંટી દીધું છે પાંચ કેરામાં. વીઘે એમ કહે છે કે મણક છટાય, વીઘે વીસ વીસ કિલો જેવું છાંટી દેવાય, તમારે રિઝલ્ટ જોરદાર આવે સોનાનું. મને મળ્યું છે, તમને કાંઈ સોનાની ઢગલી પડે. હા છે સોનું પાછું છાંટ દેવાનું સવારમાં. જો આ પાંદડા હોતા ધોવા પણ ધોળા રહ્યા. જો ધોળું પાંદડું આખું થઈ ગયું છે, ગાય હોતક રહી. એટલે તમારા મિત્રો સારું લાગે તો લસણમાં સૂનો છાંટવો, પાદરો પાવડર આવે એ પાંચ કિલોનું પાઉસ આવે લીલું એ નહીં, ગાંગડા ફોડીને પછી છાંટવું, પાણી છટકું હરીને કલાક પીડ્યું રહેવા દે એટલે ભૂકો થઈ જાય મેળા. કાંઈ વાંધો નહીં. આવજો નવા વિડીયોમાં. આપણો લસણનો વીડિયો લાગ્યો સારો, લાઈક શેર કરતા રહીજો. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.